ટિપ્પણીને લઈ સનાતન ધર્મના લોકોએ ડીસામાં કર્યો વિરોધ. ડીસા રઘુવંશી લોહાણા સમાજ સહિત હિન્દુ ધર્મની યોજાઈ બેઠક. સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીના બોલેલ અભદ્ર ટિપ્પણી જલારામ બાપા વિશે કરેલ હોવાથી હાલમાં સમગ્ર વિસ્તારમાં જલારામ ભક્તો અને હિન્દુ સમાજના સનાતની ભક્તોમાં નારાજગી જોવા મળી રહી છે. ઠેર ઠેર આવેદનપત્ર આપી વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે આજે ડીસા જલારામ મંદિર ખાતે યોજાયેલ બેઠકમાં સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામી સામે નોંધાવ્યો વિરોધ. જલારામ બાપા વિશે જ્ઞાનપ્રકાશ સ્વામીએ કરેલ ટિપ્પણીને લઈ સનાતન ધર્મના લોકોએ વિરોધ નોંધાવ્યો છે. જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર જલારામ બાપાના ચરણોમાં માફી માંગે તેવી સર્વ સમાજના લોકોએ કરી છે માંગ. સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક સ્વામીઓ સનાતન ધર્મના દેવી દેવતા વિશે વારંવાર કરતા ટિપ્પણીને લઈ લોકોમાં ભારે આક્રોશ છવાયો છે.
સ્વામીજીએ ગંભીર પ્રકારની જાણી જોઈને કરેલી આ ભૂલ છે, તો એમને આપના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ, કારણ કે એમણે ભગવું ધારણ કરેલું છે. રઘુવંશી સમાજની કે હિન્દુ સમાજની પરીક્ષા ના લો. તમે ભૂતકાળમાં પણ હનુમાનજી માટે ગમે તેમ બોલ્યા, હવે જલારામ બાપા માટે બોલ્યા. તમારી કોઈ સંસ્થા જલારામ બાપા જે કરે છે એક પણ પૈસા વગર વિશ્વમાં આ ચલાવતી સંસ્થા, ભોજન સમારંભ તમામ સુવિધાઓ આપતી સંસ્થા એક પણ હોય તો તમે સામે મૂકો. અમને તમારા સંપ્રદાય સામે કોઈ વાંધો નથી, અમારો સ્વામીજી સામે વાંધો છે. વડતાલ સંપ્રદાયને પણ અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આ સ્વામીની આ વકાલપટ્ટી કરો અને જે કોઈ પુસ્તક હોય એને બાન કરો. રઘુવંશી સમાજની પરીક્ષા નહીં લો, એને ઉશ્કેરવાનું કામ નહીં કરો, હિન્દુ સમાજમાં ભાગલા પાડવાનું કામ નહીં કરો. સરકારને પણ હું આ માધ્યમથી વિનંતી કરું છું કે જ્યારે હિન્દુ સમાજની વાત કરી રહી છે, હિન્દુઓની સરકાર છે, ત્યારે આવા સાધુઓ અસામાજિક તત્વોને તાત્કાલિક અસરથી એમને ઝેર કરવા જોઈએ, જેથી હિન્દુ સમાજમાં ભાગલા ના પડે. અને વડતાલ સંપ્રદાયના સ્વામીજીઓને ઉત્તમ વિનંતી કરું છું આપના માધ્યમથી કે અમારી પરીક્ષા નહીં લો, તમે આ સ્વામીને શિક્ષા કરો, જેથી કરીને બીજો કોઈ સ્વામી આવી હિંમત ના કરે.
તાજેતરમાં સુરતના અમરોલી ખાતે સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ફિરકાના જ્ઞાનપ્રકાશ સ્વામીએ પૂજ્ય જલારામ બાપા વિશે થોડી અજુગતી વાતો કરી છે. જલારામ બાપાના જીવનનો ઇતિહાસ જે જાણતા નથી, અજ્ઞાન છે, એવા જ્ઞાનપ્રકાશ સ્વામીએ બિનજરૂરી વાતો કરીને જલારામ બાપાના જીવન સાથે, સત્કાર્ય સાથે, ઇતિહાસ સાથે જાણે કે ચેડા કર્યા હોય એવું લાગે છે. ખરેખર આ સ્વામીએ પૂરો અભ્યાસ કરીને વાત કરવી જોઈએ અને આ વાતોથી સમગ્ર ગુજરાતમાં રઘુવંશી લોહાણા સમાજ તો ખરી જ, પણ સમગ્ર સનાતન હિન્દુ સમાજમાં એક જાતનો આક્રોશ છે અને આ આક્રોશને લઈને આવતીકાલે ગુરુવારે ડીસા નગરમાં સૌ સનાતન હિન્દુ સમાજ પ્રેમીઓ, જલારામ પ્રેમીઓ આવેદનપત્ર આપવાના છે. ગુજરાતમાં પણ તમામ સ્થળોએ આ પ્રકારનું આવેદનપત્ર અપાય એવી સૌની લાગણી છે. આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા જલારામ ભક્તો ડીસા જલારામ મંદિરે ઉપસ્થિત થયા અને આવતીકાલે ફરીથી સૌ આવેદનપત્ર આપવા માટે 10 વાગે એકત્ર થવાના છે. જે જે મિત્રો અહીંયા હાજર રહ્યા એ સૌનો ખૂબ ખૂબ આભાર. પત્રકાર મિત્રો પણ આ વાતને સરસ રીતે પ્રકાશિત કરીને સૌને સહકાર આપી રહ્યા છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.